નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર હવામાન સમાચારના માહિતીના નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું કે હાલ અત્યારે કયા કયા વિસ્તારોમાં નવી નવી સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને નવા નવા વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે જ કયા વિસ્તારોમાં સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે, તોફાની પવનોની ગતિવિધિઓ સાથે કયા રાજ્યોમાં ભયંકર બરફ વર્ષાની સાથે સાથે માવઠું પડવાને લઈને શું આગાહી કરવામાં આવી છે. આગાહીના ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર આજથી લઈને આવનાર 7 દિવસની અંદર કેવા પલટાવ જોવા મળી શકે છે અને સિસ્ટમની ભારે અસરોના પગલે કયા વિસ્તારોની અંદર સિસ્ટમનું સર્ક્યુલેશન હજી પણ તીવ્ર બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમ હવે કઈ દિશા તરફ આગળ વધશે જે અંગેની સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ જાણી લો મિત્રો, અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં હવાનું હળવું દબાણ તીવ્ર બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને દક્ષિણી ભારતના વિસ્તારોમાં સિસ્ટમનો છેડો અત્યારે લંબાયેલો જોવા મળી ચૂક્યો છે. તમે લાઈવ જોઈ શકો છો દોસ્તો, અત્યારે દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ હવે તીવ્ર બનીને ભારે અસર પહોંચાડતું જોવા મળી રહ્યું છે અને દરિયામાંથી આ સિસ્ટમ હવે જમીન તરફ આગળ વધતી હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે શ્રીલંકાના આજુબાજુના વિસ્તારોમાં ભયંકર ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોના મોટા ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે અને વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનની તીવ્રતા પણ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં હવેથી તીવ્ર બનતી જોવા મળી રહી છે. આમ અરબ સાગરના દરિયામાંથી અને દક્ષિણી ભારતના વિસ્તારોમાંથી તોફાની પવનોની ગતિવિધિઓ બદલાઈને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર પણ એકાએક વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ઠંડીનો પારો ગગડીને ભયંકર અસર દર્શાવતો જોવા મળી ચૂક્યો છે, જેમાં પણ ખાસ કરીને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર સાથે જ કચ્છના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, દક્ષિણી ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનની અવરજવર વધતી જોવા મળી રહી છે. ઓમાનના વિસ્તારોથી લઈને અરબ સાગર, ઈરાનના વિસ્તારો, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાત ઉપરથી આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોની અંદર એક નવું લો પ્રેશર બનાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ મજબૂત બનીને ભારે અસર પહોંચાડતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ઉત્તર ભારતના વિસ્તારોની અંદર તો અત્યારે ભયંકર હિમવર્ષા એટલે કે બરફ વર્ષાનો માહોલ જામેલો જોવા મળી ચૂક્યો છે.
કાશ્મીરના વિસ્તારથી લેહ લદાખના વિસ્તારોની અંદર માઇનસની અંદર ટેમ્પરેચર જોવા મળી ચૂક્યું છે અને લેહ લદાખના વિસ્તારોમાં 5 ડિગ્રી માઇનસ ટેમ્પરેચર અત્યારે ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને લેહ લદાખના વિસ્તારથી કાશ્મીરના વિસ્તારોની અંદર આગામી 1.5 મહિના માટે શાળાઓ બંધ કરવાને લઈને પણ ત્યાંની સરકાર દ્વારા આદેશો આપવામાં આવી રહ્યા છે. આમ સિસ્ટમની તીવ્ર અસરોની સાથે વાદળ છવાયું વાતાવરણ વધતું હોવાના કારણે શિમલાની અંદર, નવી દિલ્હીના વિસ્તારોથી લઈને જોધપુરના વિસ્તારોની અંદર, કોટાનો વિસ્તાર, ઝાંસી, ફૈઝાબાદના વિસ્તારમાં, ધાનબાદ, કોરબાથી લઈને નાગપુર, ઇન્દોર અને ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારોથી લઈને મુંબઈ, જલાનાથી વિસ્તારોથી હૈદરાબાદ, બેલગાંવ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર અને દક્ષિણી ભારતના વિસ્તારોમાં ફૂંકાઈ રહેલા તોફાની પવનોની ગતિવિધિને લઈને બેંગલુરુ, મદુરાઈથી લઈને શ્રીલંકાના વિસ્તારોમાં ઘોર અંધકાર સાથે વાદળ છવાયું વાતાવરણ અત્યારે ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર છવાઈ રહેલું જોવા મળી ચૂક્યું છે. જેમાં ઉત્તર ભારતના વિસ્તારો અને દક્ષિણ ભારતના વિસ્તારોમાં ભયંકર વાદળોના ઝુંડ અત્યારે છવાતા જોવા મળી ચૂક્યા છે. આમ તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા પવનની તીવ્રતાની ગતિવિધિને લઈને અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવવાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. અને આવનારી 24 કલાકની અંદર શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુ, મંગલુરુના વિસ્તારોથી લઈને દરિયાઈ કાંઠાના પટ્ટીઓના વિસ્તારો, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુર, હૈદરાબાદ, જલાના, મુંબઈ અને બેલગાંવના વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ભારતના વિસ્તારો અને બંગાળની ખાડીના દરિયાની અંદર જે અત્યારે નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે, જેના કારણે વિઝિબિલિટીની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અને અત્યારે નવી દિલ્હી, લાહોર, શિમલાના વિસ્તારથી ફૈઝાબાદ, ઝાંસી અને કોટાના વિસ્તારોની અંદર સતત વિઝિબિલિટી ઘટતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ઠંડીનું મોજું ભારે અસર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે. નવા વર્ષની શરૂઆતની સાથે ગુજરાત ઉપર પણ માવઠાનું નવું સંકટ હવેથી મંડરાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર અરબ સાગર અને તોફાની પવનોની ગતિવિધિઓ હવેથી વધતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર અત્યારે પવનની તીવ્રતાની અંદર બદલાવ આવવાની સાથે 35 કિલોમીટરથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી અને અરબ સાગર અને ઓમાનથી લઈને ઈરાનના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર પુષ્કળ પ્રમાણમાં ખૂબ જ વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના તૈયાર પાકોને પણ મોટું નુકસાન થવાની ભીતિ અત્યારે ખેડૂતોને સતાવતી જોવા મળી રહી છે. રાજ્યની અંદર ભર શિયાળા દરમિયાન ફરીથી ચોમાસા જેવો માહોલ સક્રિય થાય તેવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, કારણ કે તમે પણ લાઈવ જોઈ શકો છો કે અત્યારે બે મજબૂતથી લઈને ભયંકર સિસ્ટમો બનતી જોવા મળી રહી છે, જેમાં એક સિસ્ટમ અત્યારે દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર માલદીવના વિસ્તારોથી દક્ષિણી ભારતના છેડાઓ વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી નવી સિસ્ટમ કરતી જોવા મળી રહી છે. તે જ રીતે અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં મજબૂત ડીપ ડિપ્રેશન સિસ્ટમ સક્રિય બનીને પોતાનું પરિભ્રમણ દરિયાની અંદર હજી પણ મજબૂત બનાવી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સતત તોફાની પવનોની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું પરિભ્રમણ મજબૂત બનીને એક નવી લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર સક્રિય બનાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી અનેક પ્રકારની સિસ્ટમો સક્રિય થવાના કારણે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી આ સિસ્ટમો આગળ વધીને હવે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે ગુજરાતના વાતાવરણની અંદર આગામી 7 દિવસોમાં મોટા પલટાવને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી છે. નવી આગાહીને લઈને કચ્છના વિસ્તારની અંદર સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર બદલાવ સાથે હવે ઠંડીનું પ્રમાણ પણ દિવસે ને દિવસે ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. તો કયા વિસ્તારોની અંદર કેવી ઠંડી અને માવઠાની આગાહી રહેલી છે તે ઉપર નજર કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ભયંકર ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં 17, અલંગમાં 19, બોટાદમાં 18, જસદણમાં 17, અમરેલીમાં 16, ગોંડલની અંદર 16, રાજકોટમાં 15, જૂનાગઢની અંદર 15 ડિગ્રી, ગીર સોમનાથથી ઉનાના વિસ્તારોની અંદર 18થી 19 ડિગ્રી, પોરબંદરના વિસ્તારોની અંદર 17, દેવભૂમિ દ્વારકાની અંદર 19, જામનગરની અંદર 15, સાથે જ ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મોરબી અને સુરેન્દ્રનગરમાં 15થી લઈને 17 ડિગ્રી, રાજકોટથી લઈને ચોટીલાના વિસ્તારોની અંદર 15થી 16 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળી રહ્યું છે અને ભયંકર ઠંડીનો માહોલ અત્યારે સૌરાષ્ટ્રમાં વધતો જોવા મળી રહ્યો છે અને ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતમાં હવેથી માવઠાનું નવું સંકટ મંડરાતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે કમોસમી વરસાદ અને માવઠાનું પણ આવનાર 3 દિવસોની અંદર જોર વધતું જોવા મળી શકે છે, જેવું પણ પૂર્વાનુમાન દક્ષિણી ગુજરાતના વિસ્તારોને સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત અત્યારે જોવા મળી રહી છે. પવનોની તીવ્રતાની અંદર બદલાવ આવવાની સાથે વલસાડના જિલ્લાની અંદર સુરત તાપીના વિસ્તારથી નવસારી ડાંગના વિસ્તારની અંદર આહવાના પંથકોથી લઈને વ્યારાના વિસ્તારોની અંદર, સાથે જ ભરૂચના જિલ્લાથી લઈને નર્મદાનો વિસ્તાર, રાજપીપળાથી આમોદના વિસ્તારોની અંદર પણ ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં 16 ડિગ્રીથી 17 ડિગ્રી અને 18 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે જોવા મળી રહ્યું છે. આમ વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અસર કરતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરાના વિસ્તારોની અંદર ખેડા, પંચમહાલ, મહીસાગરથી લઈને લુણાવાડા, ગોધરા અને બોડેલીના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હવે સિસ્ટમની તીવ્ર અસરો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધતી જોવા મળી રહી છે અને તોફાની પવન સાથે માવઠાનું સંકટ પણ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળી શકે છે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. કચ્છના અનેક વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે ઠંડીનું પ્રમાણ વધી રહેલું જોવા મળી ચૂક્યું છે. લખપત, નળિયા, ખાવડ, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ ચારે દિશાઓમાંથી આવીને અસર દર્શાવતી જોવા મળી રહી છે અને કચ્છની અંદર આજની રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો ચમકારો થતો જોવા મળી શકે છે. ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી ચૂક્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતની અંદર આવનાર 3 દિવસમાં કંઈક નવા જૂની થવાના મોટા એંધાણ ગુજરાતને લઈને દર્શાવી દેવામાં આવી રહ્યા છે.